કરવી છે ચેલેન્જ કે ભાઈ વધારે નાળિયેર પાણી કોણ પી દે?
હા હો ભાઈ,
કેટલા પી હતી તું?
હું નવ નાળીએ.
કેમ નવ નો ટાર્ગેટ રાખ્યો? હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. આપણે તો અત્યારે નાહી ધોઈને થઈ ગયા છે મસ્ત મજાના ફ્રેશ, કારણ કે અત્યારે વાગી જશે ભાઈ અગિયાર, કારણ કે રજા હતી એટલે આપણે ભાઈ મોડા સુધી હુવરાનું હોય. અને અમારા રીટાબેનની ફૂલ જો સોપેલા થઈ ગયા મસ્ત. તો હવે કપામાં જવાનું થાય તો બધા કર્મ શીખલાય તો તારમાંથી બે. એટલે કેટલા સમય થઈ ગયા અમારા રીટાબેન ભાઈ વિડીયોમાં આવ્યા નથી, કારણ કે હે કંઈ ત્યાં ગયા જ નથી મેળામાં કોઈ જગ્યાએ નહીં. એટલે અમારા રીટાબેન મેળ વિડીયોમાં નહોતા આવતા,
કાંઈ ક્યાં નહીં ને કાંઈ કોઈ લઈ ને જાતું.
આવું નહોતું એમ કે
કા કોઈ કીધું પૂછ્યું કે કેવાય તો હું.
તો મેળામાં જવું એમ કઈ કહેવાનું હોય તો ભાઈ તારથી હાલો ભાઈ અમને લેતા હતા, એટલે અમે તો ભાઈ લેતા હોય, અમારે તો ભાઈ બંધ દોસ્તાર હોય બધા રેડી તો હોય. તો હાલ અત્યારમાં જવું છે અત્યારે મસ્ત મજાના વાડીએ આંટા મારતા આવી. હવે વાડીએ હતા ને રસ્તામાં આવે છે અમારા રામભાઈનું ઘરથી ઘડીક વાર કાંઈ એમને બે જણા પ્રદીપભાઈ મોર ને બીવે
પાળેલો હે ભાઈ.
પાળેલા હતા તે રામભાઈ નો પાળેલા
હા હા, જેમ જે મિત્રને જોવો એ જોઈ જાજો હો ભાઈ. એ હાથમાં જ ખાય હો, પાછું હાથમાં જ ખાય, ડેલી હાથમાં ખાવાનું એને કઈ.
ભાઈ ના આવે લાગે જગાડ્યો પાછો. અમારે જવું છે વાડીમાં, કારણ કે રસ્તામાં રામભાઈ ઘર આવે તો ઘડીક વાર એમને આરામ હું સીપડું
બનાવે રાજેન બનાવે છે. હા, એવડું મોટું સીપડું, આ તો બાપ પાકલ છે.
ચાલો ફેમિલી, આપણે જવું છે પાછું વાડીએ. આપણે તો વીએ છે વાડીના મિત્રને ખાવા સીપડા એટલે કે બધા વીએ ને જો આ તે અમે વીડિયો બતાવી દીધી એક વાર તો ભાઈ.
કેવું
હે અંદર હે કેટલા બધા જો ભાઈ ઘણા ખરા ઘણા ખરા ડુંડા કે દાણી આવી જાય.
એકાદું કૂણું બૂણું ગોતો તો આપણે ખાઈ ભાઈ.
રામભાઈ તો કોઈ વ્યસ્ત હે ભાઈ. અત્યારે લોકેશન વાદળા એટલું મસ્ત છે
હાલ આપણે મેળ આવી જાય.
કુણા કુણા
તો અહીંયા તો થાય.
એવા ખાવો એ તોલ લે તો બાકી ટાવા દે તમને, કારણ કે બી કરવાના હતા. પોર તો પોર જેટલા નહીં ખાલી પોર કેમ પણ સીપડા.
ઘણા તમારો વેડિયો નતા ડરમમાં બનાવ્યો હતો.
હા આપણે એક વર્ષ થઈ ગયો ભાઈ.
મને કીધું પછી તું તો કઈ વાડી.
મસ્ત કોણ વરસાદ વધારે છે કે એના હિસાબે સીપડા નહીં. મારા એક મિત્રો અમે કરે પ્લાટર જીડું કાંઈ કઈ અંદર અંદર
મારે પાસે એવું બધું ગોતવાનું, મારે એવું બધું ગોતવાનું છે.
એવડા સીપડા નો આવે.
દૂધી આવે તો કેવડે ના
ઇન્સ્ટાગ્રામ નો કમાલ છે ભાઈ ભાઈ એટલે રીલ્સ હોય જા કે એ હાલ તને એમ કે અહીંથી અંદર રહ્યું, અહીંથી અંદર જાય એટલે ડાયરેક્ટ આમ ઠેર સુધી વહેલા દેશે. કાંઠે નહીં આવે, અંદર આવું. હવે પણ અંદર ઘડીક વાર આંટા મારી વાડીએ જો અમે બે હતા બસ અમારા મિત્રની વાડીએ, કારણ કે ભાઈ નાળિયેર પાણી પીવાનું મન થતું ને અમારા ભાઈ જાઓ કઈ કારીગરી કરી દે ચાલો. એમાં આવ્યા હતા ભાઈ નાળિયેર પાડીને ચાર રાખ્યા, પાણી આવી ગયું.
જેવું તેવું ફાવે.
એક પછી આવેલો હવે આમ હાલ મેં એકને ખાઈ કમાલ તો મને હે ને ફોડી ફોડીને આપતો જાય.
હા હા હો ભાઈ, કઈ અમને ક્યાં ખબર ના.
તો કેમ નો એમ તો હાલત ને મોટા, કારણ કે ભાઈ આપણે આ તો ભાઈ હે કે સાદું પાણી ના, એ તો કટિંગ હે ચાલુ.
જો જો આમ શરૂ થઈ ગયું.
પાકન હવે તૂટી ગયેલા ફોડી નાખ્યા આમાં પાણી ગ્લાસ ગ્લાસ તો કઈ લાવ્યો ને?
હાલો ભાઈ આપણે પેલા પાણી પી લે, પાણી પીને પછી ડાયરેક્ટ નાળિયેર પાણી પી લે. વાડી હે ભાઈ મસ્ત હોય એક નંબર.
લાવ્યો રમલા તો તું આવી તો થઈ ગયો એમ. ના બોલે તો હું હાથમાં ઠોકે
એમ ન હોય બળી છે એમ નાળી
મારે કાંઈ નહીં, મારે બધું આવે વસૂલ થઈ.
આપણે તો ભાઈ મસ્ત મજાના નાળિયેર પાણી અમારા ભાઈ તો કાપે ને રામભાઈને કરવી છે ચેલેન્જ કે ભાઈ વધારે નાળિયેર પાણી કોણ પી દે.
હા હો ભાઈ,
કેટલા પી રહ્યા તું?
હું નવ નાળીએ
કેમ નવ નો ટાર્ગેટ રાખ્યો?
દસ તો કઈ ઓકે તો પડે ને. બસ હવે ઓલું વીંડું પડી ગયું હવે.
પડવા પડવા મેં પીડી પડવામાં
નહીં તો ચાલુ છે તો એ તો એમ નામ છે, ખાલી બે નાળિયેર કાપ્યા ને આ ભાઈની વાડી છે.
આ ભાઈને બીક લાગે બહુ કે આ ભાઈ ફોડી નાળિયેર પોતે ને પોતે પી જાય, પણ આપણે એવું છે નહીં કઈ.
હાલી એક સિવાય
બળીવાળા બાપા બળીવાળા છે કા
લે ઓલી નળી લે.
નળી ન દેવાય એ બધું ન હોય, એ તો મેં મેં ઘરની બનાવેલી.
ઉભો રે, તારે પીવું છે ને?
હા
ઓલો જો તૂટી ગયેલો એ પેલા તોડી
આવડો હાથ પેલા એક ઈ હે કે કારણ કે હેઠું પડ્યું
તારે
કરીને આ ભલે કાપી દઉં, હું કાપી
તો દરેક ડેમેજ થઈ ગયું, તૂટી ગયું.
હાલો મિત્રો,
નાખું એમ. બે તો કીધા વધારે આગળ વી ગયું.
કેવું છે
મજા આવે હો, કઈ ઘટે નહીં. ઓકે, આવું કાંઈ નહીં કરો તમે, ભગવાન તમને સુખી રાખે.
કરવાને ભાઈ આપણે ચેલેન્જ કરવાનું છે ને આની ચેલેન્જ કરી નાખીએ, કારણ કે વધારે નાળિયેર કોણ પી જાય.
એ સાતું લેવા જતા તમારે પચાસ રૂપિયા એક નાળી.
ચેલેન્જ ને એવું કાંઈ છે નહીં, આ તો ખાલી એમનું ભાઈ બની વાડી આવ્યા છે નાળિયેર પીવા. તો હાલો ભાઈ આપણે છે કે એક પીધું નથી આપણે, પણ નાળિયેર પાણી પીને પછી પાછું ફટાફટ જવાને ઘરે. મસ્ત મજાના નાળિયેર પાણી પી લીધા અને અમે રામભાઈ ભાઈ છે ઘરે, કારણ કે અમે રામભાઈ જવાનું છે એક વાડીએ જવાનું ખેતર પૂળો લેવા કા માલ સારું ભેહું સારું ભાઈ નીણ લેવા જવાને.
હમ કામ હોય ને થોડું થોડું.
તો અમે રામભાઈ ભાઈ ને અમારા બે મિત્ર છે અહીંયા છે. તો હાલો ફેમિલી જાય ડાયરેક્ટ ઘરે આવે. આપણે તો ભાઈ નાળિયેર પાણી પીને વી આવશે પાછા ઘરે અને હવે જવું છે પાછું પણ ગામમાં, કારણ કે ભાઈ બટેટા પૌવાને એવું બનાવવાનું થોડીક વસ્તુ છે કે લેવા જવાનું છે. આપણી લાઇટ આવી ગઈ નકર છે ને કે એમ ચાલુ હતું એને કે અત્યારે છે કે છ વાગી જાય ફીટ છ વાગે એવા લાઇટ આપી. બાકી તો અત્યારે કે ફૂલ વરસાદ આવે એવું છે. જો વાદળો થઈ ગયો બકરા જો સરે તો. તો હાલો આપણે પહેલાં હે કે આપણે ગામમાં જતા, ગામમાં આવીને પછી પાછું જવાનું છે. તો આપણે એક જગ્યાએ જો અમે જો બધા સામાન લેવા ઊભા ત્યાં જવાના, કારણ કે અમારે ગણપતિ ત્યાં બેહાડો ને એટલે થોડીક સાફ સફાઈ ને એવું કરવાની. તો હાલો આપણે પહેલાં આપણે બટેટા પૌવાને એવું બનાવવાના એટલે થોડુંક સામાન લઈ આવી. હવે ગામમાં થયા કે ગામમાં જતા કે વરસાદ ચાલુ થઈ ગયો, પછી આટલું આપણે વસ્તુ લાવવાનું હતું.
આમાં છે કોથમરી, ટમેટા, લીંબુ અને બટેટા. આજે આપણે બનાવવાના છે ભાઈ બટેટા પૌવામાં રીટાબેને બનાવશે અને મારી મમ્મી બનાવશે દૂધિયાનું શાક. રીટાબેને કંઈક અલગ વેરાયટી બનાવીને કંઈક ટ્રાય કરે છે. આ શું બનાવી
આ બની ગયા, ખાવાય એકવાર.
એમ સીબડા.
ચીપડા.
અને અમારા મમ્મી બનાવે છે દૂધીનું શાક.
શાક મેં.
કેટલા સમયથી ભાઈ અમારું કોઈ વિડીયોમાં આવતા નહીં, કારણ કે ઘણા ખરા ભાઈ આપણે એમને હેન્ડલ કરતા. હાલ ભાઈ આપણે જ્યાં ગણપત બાપા બેહાડો ને કે એ જગ્યા ઉપર જાય, કારણ કે થોડુંક સાફ સફાઈ એવું કરો ને રત્નેશ્વર આપણે જવાનું છે સ્પેશિયલ રેતી લેવા માટે. હાલ અમારા ભાઈ બંને થોડાક વાટ એ બધા આપણે જઈએ રત્નેશ્વર. પહેલાં તો કે આપણે ભાઈ સાફ સફાઈ કરવાની, તો ઘડીક વાર સાફ સફાઈ કરશું. હવે અમારા મિત્ર તો બધા રીલ ને ફોટો ને એવું શૂટ કરતા ને મસ્ત મજાનો વરસાદ આવી ગયો ને અમારા ભાઈ તો કેમ आज का मौसम तो ऐसा हो रहा है, दिल गार्डन गार्डन हो रहा है।
ये दिल गार्डन गार्डन हो रहा है।
ये देखो सब, ये भाई अपना एप्पल दिखा रहा है देखो, लेकिन ये इसका नहीं है, इसका है। <laughs> बेइज्जती हो गई भाई तेरी।
ઓ અચ્છા અચ્છા.
हमारा हमारा ગામની હવે તો હસ્તી બનવાની છે ભાઈ ટૂંક સમયમાં હો ભાઈ, મારા મયુરભાઈ ટૂંક સમય,
ના ના, એટલે ભાઈ હસ્તી હસ્તી કાંઈ નહીં. એટલે ભાઈ હસ્તી બધી મોટી મોટી છે ઘણી ગામમાં.
કે અમારા મયુરભાઈ ટૂંક સમય ભાઈ આપણે હસ્તી બનવાના છે. હાલો તો રીલ શૂટ કરી લીધા.
ઘટે નહીં.
હસ્તી તો છે જ ખાલી આગળ વધતા વાર લાગશે થોડી.
એટલે હવે હસ્તી કાંઈ નથી આપણે. તો આ હસ્તી છે, આ હસ્તી છે આ.
ચાલો હા, એ અમારે આ બધી હસ્તી જ છે અમારે.
એટલે ભાઈ હું તો ઇન્સ્ટાગ્રામ માં વિડીયો ઉતારું, હું યુટ્યુબ માં નથી ઉતારતો.
યુટ્યુબ માં નહીં આવે હજી.
તો અત્યારે બધા, કારણ કે બધાને આજ રજા આવે એટલે કે બધા ભેગા થઈ ગયેલા હે ને આ બધા આ ભાઈ એનો મફતમાં પ્રમોશન કરીને ભાઈ ખાસ સર્ચ મારીને જોઈ લે ભાઈ, તમારી એટીટ્યુડ ને ગમે
ઇન્સ્ટાગ્રામ માં મારી આઈડી નામ છે ખસિયા નિતેશ પંદર, સર્ચ મારીને ક્યારેક જોજો.
તમારે
બર્થડે ના વિડીયો ઉતારે તો ભાઈ તમને એકદમ ફ્રીમાં ઉતારી દેવો બસ, એ પણ એક પણ રૂપિયો હા ફ્રીમાં, હા એક પણ રૂપિયો ચાર્જ નહીં.
તમારે કોઈ પણ ફરમાઈશ હોય કમેન્ટ કરી દે, એટલે આ ભાઈ કરી દે ફ્રીમાં.
ને તમારે દેવા હોય તો ભાઈ આપી દેતો, કે તો હું નાઈ નહીં પાડી કે
એ ભાઈ રાહુલ
હા, તમારે દેવું હોય તો તમે તમારે દી દેજો, હું ના નથી પાડતો, પણ મારી આઈડી નામ છે ખસિયા નિતેશ પંદર, સર્ચ મારીને જોજો.
તો ખાસ ભાઈ ફોલો કરી લેજો. ને હારો ભાઈ આપણે ક્યાંય આપણી ઇન્સ્ટાગ્રામની આઈડી ક્યાંય કીધી નથી, આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી પીજી બાટિયા જીરો નવસો પંચોતેર, એમાં ફોલો કરી લેજો. ને તમારે કોઈ પણ કામ હોય તો અમારો મેસેજ કરો, આપણે ભાઈ ચોક્કસથી રિપ્લાય દેવું. તો તમારા અત્યારે મિત્ર થઈ ગયા બધા ભેગા, બધા રીલ શૂટ કર કરીને અમે રીલ શૂટ કરવી એટલે
કરવાની છે ને
રજા છે ને એટલે ભેગા થયા.
એટલે ભાઈ રી માઇલ કે પાછું.
મારી ગાડીમાં એક ભાંગી ગયેલા ને બે સડાઈ દેવું નવા.
ચાલો ભાઈ પછી પાછું આપણે થોડીક સાફ સફાઈ કરીને પછી પાછું આવું છે રત્નેશ્વર. આ તો ભાઈ હે કે અમારા આ ભાઈ હે કે એની અમીરી બતાવે, બે બે સફરસન લઈને એક વિવો વી સત્યાવીસ તારો કી એમ વિવો વી સત્યાવીસ એનો છે ભાઈ. આ એક આઈફોન છે વ્હાઈટ છે, એ અમારા મયુરભાઈ નો છે ને આ છે બ્લેક છે, એ અમારા ભાઈ કઈ જતો ઠેઠ હા મેં ભાઈ તારો નહીં ભાઈ. એમાં પાર્ટી તો બધી થઈ ગઈ ભેગી. ના ભાઈ આવે ને રત્નેશ્વર પાછું ને આ ભાઈ ને ડબલ આઈફોન ના ફોટા પાડો.
એનો ફોટો પાડી દે એટલે નવરો થાય પછી. ને મારો ફોન એ નવરો થાય.
હાલો ભાઈ ફોટો પાડી દઈ. તો ફેમિલી આપણે ભાઈ રત્નેશ્વરથી વી છે ઘરે, કારણ કે અમારે રીટાબેન એક સ્પેશિયલ વિડીયો શૂટ કરવાનો હતો કે એટલા માટે ભાઈ આપણે ફોન આરે નહોતા લઈ ગયા, કારણ કે અમારે સ્પેશિયલ લેખક કે બટેટા પૌવાનો વિડીયો હે કે જરીક અલગથી બને ને ભાઈ વહેલા મોડો કદાચ આવી જાય, કાન પછી આવે કે ભાઈ કહી દેવા કે નક્કી નહીં, તો તમને અગાઉ કહી દેવા એટલે કે ભાઈ આપણે રીટાબેને જો બટેટા પૌવા બનાવ્યા મસ્ત મજાના. તો બસ ફેમિલી આ વિડીયો આપણે અહીં પૂરો કરી દઈએ. વિડીયો ગમે વિડીયો લાઈક કમેન્ટ શેર subscribe કરવાનું ભૂલતા નહીં.